વાલિયા પોલીસે ઓપરેશન મ્યુઅલ હન્ટ હેઠળ સાયબર ફ્રોડ આચરનાર ગેંગના ત્રણ સાગરીતોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. મ્યુઅલ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી ભારતના વિવિધ રાજ્યોમાંથી સાયબર ફ્રોડના નાણાં છેતરપિંડીથી મેળવી ગુનો આચરતી ગેંગને પકડી પાડવા માટે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ અને રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ગુજરાત પોલીસ દ્વારા ઓપરેશન મ્યુઅલ હન્ટ હાથ ધરવામાં આવ્યું હતું. તે અંતર્ગત Indian Cyber Crime Coordination Centre તરફથી વિકસાવવામાં આવેલ પોર્ટલ પર સાયબર ફ્રોડ ક્રાઇમની ફ્રોડ એક્ટિવિટી માટે ઉપયોગ થયેલ એકાઉન્ટના ડેટાનું વિશ્લેષણ કરી વાલિયા પોલીસ મથકના મ્યુઅલ એકાઉન્ટ હોલ્ડરોની માહિતી એકત્ર કરવામાં આવી હતી. જેમાં વાલિયા તાલુકાના સોળ ગામના અંકિત વિજય વસાવા અને સુનિલ રણજીત વસાવાએ અંકિતના બનેવી પ્રદીપ લાલજી ગજેરાની ચીટિંગ અઢાર પોઈન્ટ પંચાણું લાખની રકમ બંને ઈસમો અંકિત અને સુનિલે પોતાના એકાઉન્ટમાં નાખી ત્રીસ ત્રીસ હજારનું કમિશન મેળવી યોગેશ બારૈયા નામના ઈસમને સુરત ખાતે જઈ ચેકથી રકમ ઉપાડી આપી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. વાલિયા પોલીસે સાયબર ફ્રોડના ગુનામાં ચારે ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. તે દરમિયાન પોલીસે પ્રદીપ ગજેરા, અંકિત વસાવા અને સુનિલ વસાવાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.